હાલો, હાલજો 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 હાલજો, હાલતા રહેજો.
નમસ્તે, હું રમેશ બારડ, ભાવનગરથી, કુંભણ કેન્દ્ર શાળા.
અમારા શરદભાઈ.
શરદભાઈ.
વાહ.
બાળકો રડતા હોય, નિશાળે પહેલી વખત આવે, બાળકો રડતા હોય, એને છાના રાખવાની એક શોધ યાત્રા હતી, એમાંથી આ બધું નિર્માણ થયું. બાળકોને રડતા હોય એ પહેલા છાના રાખવા પડે, પછી ભણવા આવે.
પેલું કામ.
તો છાના રાખવા માટે અલગ અલગ આ મુદ્રા બનાવેલા છે કે એની અંદર બધા અનાજ કઠોળ વાપરેલા છે જુદા જુદા, બધાને અવાજ અલગ અલગ આવશે. આવા કોરોના કાળમાં 2000 જેટલા રમકડા બનાવ્યા, નિર્માણ કરેલા છે. ત્યારે તે સરકાર દ્વારા આજે બધા શિક્ષકો રમકડા બનાવતા હોય તો રમકડા મેળાનું આયોજન થયું. તો આ જે રમકડાનું ગાટું છે એ અલગ કોન્સેપ્ટ બનાવેલું છે. નેશનલ કક્ષા સુધી આ ગાટું છે એ પ્રવાસ કરેલું છે. એનું મૂળ બેઝિક એમ છે કે એને ઉલટા સુલટા બાળકને છે એ વાંચતા આવડે એટલે આમાં શું છે, વાત વંચાશે એને, બરોબર છે.
હા, પછી આમ સમજી ગયો પલો પાછો આવતો. હમ.
ત્યાર પછી બાળકને ગણતરી કરવાની હોય તો 4 ઓછા 2 તો કેટલા વધે? 2. સૂરજ બાળકને એક નવીન લાગે છે. એવી રીતે બાળકને કઈક રમકડા માટે રમાડવું હોય તો એક ગાડીઓ બનાવેલો છે કે મૂવી ગાડીઓ છે છે એ પોતે છે. પછી આ ગાડી બનાવેલી છે, ચલણ ગાડી છે. બાળકને છે આપણે વર્ગખંડમાં આપણે વાપરીએ તો નાનપણ
નાનપણમાં આપણે જે રહી.
ચલણ ગાડી છે.
હાજી, હાથે બનાવી બધા.
હા. પછી આ શું એક બાળકોને આકાર શીખવા માટેનું એક સરસ મજાનું બનાવેલું છે કે એને ગોળ આકાર છે તો એને આપણે એને માનસિકતા એવી રીતે આપીએ છીએ કે એને બાળકને કહીએ કે ઘરે આવો, તને અવાજ સંભળાય છે? તો બાળક કે હા, મારા બા છે રોટલા ઘડે. તો એને એ કે રોટલો કેવો હોય? ગોળ હોય છે. એ સંભાવના આપણે એને સ્પષ્ટ કરવાની છે. પછી આમનામ એને કરીએ, એક્શન કરીએ, એ કે રોટલી વણતા હોય છે, એમ કરીને એને ગોળની સંભાવના શીખી. એવી રીતે બનાવેલું છે આખા બધા આકાર કે ગોળ છે એ ગોળમાં જ ફિટ થશે, લંબચોરસ, ત્રિકોણ, એવી રીતે બાળકને કરેલું છે. એક મેજિક બોક્સ બનાવેલું છે. ખાસ અમે બંને હસબન્ડ વાઈફ સાથે જોબ કરીએ છીએ.
વાહ વાહ,
સાથે
એક જ શાળામાં તો વાહ ભાઈ.
એક જ શાળામાં જ અને પહેલું બીજું ભણાવ્યું છે. આજુબાજુનું કામ છે.
અધૂરું છે.
વચ્ચે વચ્ચે આજે શાક બનાવવું છે એ ચર્ચા થઈ જાય કે નહીં?
એની
સ્કૂલની ચર્ચા કરીએ સાહેબ.
આપણે જમવામાં શું થઈ?
કરતા અમારે બંનેને ઉલટું છે કે અમે જયારે ઘરનું કામ કરતા હોય ત્યારે ક્લાસની બધી વાત કરતા હોય છે કે આ બાળક છે આવી રીતે આ બિહેવ કર્યો છે.
સ્કૂલ હા.
બંને એક જ કલામાં રહેવાના હિસાબે એનો આ ફાયદો.
જી જી.
સમાન શીલ વ્યસનેષુ મૈત્રી કહેવાય અમારે. શીલ અને વ્યસન એટલે હોબી, એ સમાન હોય ત્યાં જે મૈત્રી એટલે કે ફ્રેન્ડશીપ થાય અને એમાં જે કાલો ગચ્છતિ ધીમતામ.
આ સાહેબ, આ મૂળાક્ષરોની ઓળખ એની સાથે જોડી કરેલી છે.
પછી.
હું આ જ રીતે, એટલે બાળકોને ખાસ તો ચિત્રની ઓળખ, પછી ખાસ એની.